જામનગરમાં પીએમના પ્રવાસને લઈને ક્ષત્રિય સમાજની અપીલ. વિરોધ ન કરવા ક્ષત્રિય સમાજની અપીલ છે. ક્ષત્રિય સમાજ દ્વારા પત્રકાર પરિષદ યોજીને અપીલ કરાઈ. આવતીકાલે જામનગરમાં પીએમ મોદીની જનસભા છે. જામનગરમાં પીએમની મહેમાન ગતિ માટે અપીલ કરાઈ. તો પત્રકાર પરિષદ યોજીને અપીલ કરવામાં આવી છે. જામનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રવાસને લઈને ક્ષત્રિય સમાજના લોકોએ અપીલ કરી છે. વિરોધ ન કરવા માટે ક્ષત્રિય સમાજે અપીલ કરી. ક્ષત્રિય સમાજ દ્વારા પત્રકાર પરિષદ યોજીને અપીલ કરવામાં આવી. આવતીકાલે જામનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનસભાને સંબોધન કરશે. મહેમાન ગતિ માટેની અપીલ કરવામાં આવી છે. બે દિવસના પ્રવાસે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ત્યારે ઘણી બધી એવી બેઠકો છે કે જ્યાં ક્ષત્રિય સમાજની બહુમતી વધારે છે, એવી બેઠકોને પણ આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આવરી લીધેલા છે. આવતીકાલે જામનગરમાં વિશાળ જનમેદનીને સંબોધન કરવાના છે અને તેને લઈને વિરોધ ન થાય, ક્ષત્રિય સમાજ પોતાનો વિરોધ ન દર્શાવે તે પ્રકારની અપીલ કરવામાં આવી. પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે અને ક્ષત્રિય સમાજના લોકોએ જ અપીલ કરી છે કે વિરોધ નહીં કરીએ અને લોકોને પણ અપીલ કરી છે કે વિરોધ ન કરે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે મહેમાનગતિ છે તેને પ્રોપર સારી રીતે નિભાવવાની વાત પણ આ પત્રકાર પરિષદમાં કરાઈ.
જે નારી અસ્મિતાનું મહાસંમેલન જે અમે પહેલા બે તારીખે રાખેલું હતું, પણ વડાપ્રધાનશ્રીની મુલાકાતને હિસાબે અને પ્રશાસને અમને જેટલી પહેલા ઘણી બધી મદદ કરેલી છે આખા સમગ્ર ગુજરાતમાં, પોલીસ પ્રશાસન અને કલેક્ટરશ્રીઓ દરેક એ સતત અમને આ જે અમારું સામાજિક આંદોલન છે એમાં સતત ઉપયોગી થયા છે. અને ત્યાંથી ગાંધી અમારી જે સંકલન સમિતિના હેડમાંથી પણ એ એક પ્રકારની ભાવના હતી કે આપણે જો શક્ય હોય તો આપણે ત્રણ તારીખ કરી અને આપણે એમનો આદર જે છે એ જળવા રહે એ માટેનું આપણે આ કરી. એટલે એ હા, હવે ત્રણ તારીખનો એજન્ડા અમારો જે અમારો રથ જે ધર્મરથ જે ફરી રહ્યો છે એ એની પૂર્ણાહુતિ છે અને ખીજડીયા બાયપાસે ચાર વાગ્યાથી લઈને લગભગ આઠ નવ વાગ્યા સુધીનું છે. અને જે અમારા જે બધી જુદી જુદી સંસ્થાઓ છે એના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે કે મહેમાન ગણાય. એટલે અમે આવતીકાલે અમારો કોઈ પણ વિરોધ પ્રદર્શન કરવાના થતા નથી. કોઈ અમે સંપૂર્ણ રીતે અમારું જે શાંતિનું અત્યાર સુધીનું મિશન છે એ મુજબ જ અમે અમારું વર્તન કરવાના છીએ. એટલા.